હેલો ફ્રેન્ડ્સ, હું છું મકવાણા જેનિકા. મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષય અંતર્ગત વાત કરીશું. આપણે વિજ્ઞાનમાં રહેલી અનેક ઘટનાઓ પૈકી આજે આપણે પ્રકાશને લગતી કેટલીક ઘટનાઓ વિશે આપણે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ આપણે આપણા રોજિંદા જીવનમાં કેટલાક બાબતો જોઈ હશે, દ્રષ્ટાંત લઈને આપણે આપણી વિષય વસ્તુની માહિતી મેળવીશું. મિત્રો, આપણે અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોયું જ છે. આ ઉપરાંત આપણે નદી તળાવે ફરવા ગયા હોય ત્યારે નદી તળાવના સ્થિર પાણીમાં કિનારા પર આવેલા ઝાડના પ્રતિબિંબ જોયા જ હશે. તો મિત્રો, આ તમામ વસ્તુઓ પ્રકાશની કઈ ઘટનાને કારણે થતી હશે? તો હા મિત્રો, આ તમામ વસ્તુઓ પ્રકાશના પરાવર્તનને કારણે થાય છે. તો ચાલો આજે આપણે આજના વિષય વસ્તુ પ્રકાશના પરાવર્તનની ઘટના વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ તો આપણે એની વ્યાખ્યા જોઈશું અને ત્યારબાદ આકૃતિ દ્વારા તેની સમજૂતી મેળવીશું. મિત્રો, પ્રકાશનું પરાવર્તનની વ્યાખ્યા જોઈએ. જ્યારે કોઈ વસ્તુ પર પ્રકાશનું કિરણ આપાત કરતા વસ્તુની સપાટી પરથી પ્રકાશને અથડાઈને પાછા વળવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહેવાય. અહીંયા તમે આકૃતિમાં જોવો છો, વસ્તુ તરીકે અરીસો છે. અરીસાની સપાટી પર પ્રકાશનું કિરણ આપાત કરવામાં આવે છે ત્યારે અરીસાની સપાટી પરથી પ્રકાશનું કિરણ પરાવર્તિત થાય છે અને આ ઘટનાને પાછું વળે છે. આ ઘટનાને પ્રકાશના પરાવર્તનની ઘટના કહેવામાં આવે છે. તો મિત્રો, જ્યારે આપણે અરીસામાં જે આપણું પ્રતિબિંબ રચાય છે અને નદી તળાવ પર જે પ્રતિબિંબો રચાતા હોય છે એમાં પણ આ પ્રકાશના પરાવર્તનની ઘટના જે જવાબદાર છે. તો હવે તમને પ્રશ્ન થતો હશે કે શું પ્રકાશના પરાવર્તનની ઘટના માત્ર અરીસો કે પાણી જ દર્શાવતું હોય? પણ ના મિત્રો, એવું નથી હોતું. આપણા દરેક પદાર્થ એ પ્રકાશનું પરાવર્તન કરે છે, પરંતુ જે આ પ્રકાશનું પરાવર્તન છે તેના આપણે આગળના ધોરણ 8માં જોયું હતું. પ્રકાશના પરાવર્તનના બે પ્રકાર છે, એક નિયમિત પરાવર્તન અને બીજું અનિયમિત પરાવર્તન. જ્યારે પ્રકાશનું કિરણ એક લીસી, ધારો કે અરીસાની જે સપાટી હોય એ કેવી હોય? લીસી સપાટી હોય. અરીસાની લીસી સપાટી પર આપાત થાય ત્યારે પ્રકાશનું આપણને એક ચોક્કસ પ્રતિબિંબ મળશે. પરંતુ જ્યારે આપણે આ પુઠ્ઠા પર પ્રકાશ આપાત કરીશું તો આપણને ચોક્કસ પ્રકારનું પ્રતિબિંબ મળતું નથી, કારણ કે આ પુઠ્ઠું છે એની સપાટી ખરબચડી હોય છે અને આ ખરબચડી સપાટી પર જ્યારે આપણા કિરણ આપાત કરીશું ત્યારે આ પ્રકાશના કિરણોનું જુદી જુદી દિશામાં વિખેરણ થશે. તેથી આનાથી આપણે પૂરતું સ્પષ્ટ પ્રતિબિંબ મેળવી શકતા નથી. તો હવે આપણે એક પ્રવૃત્તિ દ્વારા જોઈએ. મારા હાથમાં રહેલો આ અરીસો છે, કાચનો અરીસો છે, એના પર આ લેઝર લાઇટ વડે પ્રકાશ આપાત કરીશ તો શું થશે જોઈએ. અરીસા વડે પ્રકાશનું પરાવર્તન થઈ બિંદુ દેખાશે. તો આ જે પરાવર્તન થયું એ નિયમિત પરાવર્તન થશે, પરંતુ જ્યારે આ અરીસાને પાછળનો ભાગ જે ખરબચડો છે, આ ખરબચડા ભાગ પર લેઝર લાઇટ વડે પ્રકાશ આપાત કરીશ તો મને કોઈ પ્રતિબિંબ મળતું નથી, કારણ કે આ કાગળ કે પુઠ્ઠાનો જે ભાગ છે એના વડે જે પ્રકાશનું પરાવર્તન થશે એ અનિયમિત પ્રકાશનું પરાવર્તન હશે. અનિયમિત પ્રકાશના પરાવર્તનમાં પ્રકાશના જે પરાવર્તિત કિરણો છે તે એકબીજાને સમાંતર રહેતા નથી. ખરબચડી સપાટી હોવાને કારણે એ જુદી જુદી દિશામાં વિખેરાઈ જાય છે. તેથી તેઓ એક ચોક્કસ બિંદુ આગળ કેન્દ્રિત ન થતા હોવાને કારણે જે આ લેઝર લાઇટ છે એનું ચોક્કસ પ્રતિબિંબ મેળવી શકતા નથી. જ્યારે અરીસો એ નિયમિત પરાવર્તન કરતો હોવાથી એમના પરથી પરાવર્તિત થતા પ્રકાશના પરાવર્તિત કિરણો એક ચોક્કસ સ્થાન આગળ ભેગા થશે. જે સ્થાન કયું હતું આ બોર્ડ પર આપણે જોયું, ત્યાં બધા જ કિરણો આપાત થશે અને એક સ્પષ્ટ પ્રતિબિંબનું નિર્માણ કરશે, જે વાસ્તવિક પ્રતિબિંબ જેવું જ હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકાશનું પરાવર્તન જોયું, ત્યારબાદ પ્રકાશનું પરાવર્તન દર્શાવતા કેટલાક ઉદાહરણો જોયા, ત્યારબાદ અરીસા અને પુઠ્ઠા વડે પ્રકાશનું પરાવર્તન કયા પ્રકારનું પરાવર્તન કહેવાય એ વિશે જોયું. તો હવે હું તમને એક પ્રશ્ન પૂછું કે આપણી જે પૃથ્વી છે, પૃથ્વી ઉપર સૂર્યપ્રકાશ આવે છે, તો સૂર્યપ્રકાશનું પૃથ્વીની સપાટી દ્વારા કયા પ્રકારનું પરાવર્તન થતું હશે? તમારો જવાબ તમે કોમેન્ટમાં આપી શકો છો. હા મિત્રો, પ્રકાશનું જે પૃથ્વીની સપાટી દ્વારા જે પ્રકાશનું પરાવર્તન થતું હશે એ અનિયમિત પરાવર્તન હશે, કારણ કે આપણી પૃથ્વી આપણને ખબર છે એ ખરબચડી છે, એ લીસી સપાટી નથી. એટલે સૂર્યપ્રકાશના જે કિરણો પૃથ્વીની સપાટી પર આવશે એ તમામ કિરણો એક ચોક્કસ જગ્યા પર કેન્દ્રિત થતા નથી. પરાવર્તિત થતા કિરણો એ જુદી જુદી દિશામાં વિખેરાઈ જાય છે. તેના કારણે આપણે સૂર્યનું પ્રતિબિંબ ચોક્કસ મેળવી શકતા નથી અને પ્રકાશ વિખેરાણ થયેલો જોવા મળે છે, જેના કારણે સમગ્ર પૃથ્વી પર દરેક ભાગમાં પ્રકાશ જોવા મળે છે. જો પૃથ્વીની સપાટી નિયમિત હોતે, અરીસા જેવી હોતે, તો આપણે પૃથ્વી પર ચોક્કસ ભાગ આગળ જ પ્રકાશનું, સૂર્યનું પ્રતિબિંબ જોવા મળશે અને બાકીના ભાગોમાં અંધારું જોવા મળશે. માટે અનિયમિત પરાવર્તનની ઘટના એ આપણા પૃથ્વી ઉપર એક ફાયદોરૂપ છે અને એ એનું મહત્ત્વ દર્શાવે છે. તો મિત્રો, આજે આપણે અનિયમિત પરાવર્તન વિશે અને નિયમિત પરાવર્તન વિશે પણ અભ્યાસ કર્યો. તો હવે પ્રકાશ સાથે સંકળાયેલી બીજી એક ઘટના એટલે કે પ્રકાશનું વક્રીભવન વિશે આપણે અભ્યાસ કરીશું. તો પ્રકાશનું વક્રીભવન એટલે શું એ તરફ આગળ વધતા પહેલા શું તમને પૂછું કે પ્રકાશ કેવી દિશામાં ગતિ કરે છે? તો પ્રકાશનો જે ગતિનો માર્ગ છે એ સીધો રસ્તો છે, પરંતુ હવે કહું કે પ્રકાશનો જે સીધો રસ્તો છે એને આપણે વાંકો વારી શકીએ છીએ, એટલે પ્રકાશ વાંકો વળી શકે છે. તો આ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહેવામાં આવે છે. તો પહેલાં આપણે પ્રકાશના વક્રીભવન દર્શાવતા કેટલાક ઉદાહરણોનો પ્રયોગ દ્વારા અને આપણે પ્રવૃત્તિ દ્વારા સમજીએ. કાચનો ગ્લાસ, કાચના ગ્લાસમાં પાણી નાખતા હવે આ પાણી ભરેલા કાચના ગ્લાસમાં આ લીંબુ નાખતા શું થશે જોઈએ. લીંબુનું કદ મોટું થયું હોય એવું દેખાય છે, પરંતુ વાસ્તવમાં એવું હોતું નથી. ત્યારબાદ આપણે બીજું પ્રયોગ જોઈએ, પ્રવૃત્તિ જોઈએ. પાણી ભરેલા કાચના ગ્લાસમાં પેન્સિલ મૂકીને જોઈએ. શું આ પેન્સિલ તૂટેલી હોય એવું દેખાય છે ને? તો આ પરંતુ વાસ્તવમાં આ પેન્સિલ તૂટેલી નથી. આ માટે આવું જે ભાસ થવા માટે પ્રકાશનું વક્રીભવન જ જવાબદાર છે. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. પાણી ભરેલા કાચના ગ્લાસમાં આપણે આ સિક્કો મૂકી જોઈએ. હવે આપણને આ સિક્કોનું સ્થાનમાં તફાવત જોવા મળશે. આ સિક્કો આપણને એના જે સ્થાન છે એના કરતાં સહેજ ઉપરની તરફ દેખાતો હોય છે. તો આવું થવા પાછળ પણ પ્રકાશનું વક્રીભવન જ જવાબદાર છે. આપણે જે જોયું કે કાચના ગ્લાસમાં આપણે લીંબુ નાખ્યું ત્યારે જે લીંબુનું કદ આપણને ગ્લાસમાં, પાણી ભરેલી ગ્લાસમાંથી બહારથી જોતા એ મોટું લાગ્યું. ત્યારબાદ કાચના પાણી ભરેલા ગ્લાસની અંદર આપણે પેન્સિલ મૂકી હતી તો એ તૂટી હોય એવું લાગ્યું. ત્યારબાદ આપણે સિક્કો જે જરા સિક્કો પાણીમાં નાખ્યો તો એ સિક્કાનું જે વાસ્તવમાં સ્થાન હતું એના કરતાં એનું સ્થાન આપણને ઉપરથી આવ્યું હોય એવું લાગ્યું. તો આ તમામ ઘટના પાછળ પ્રકાશનું વક્રીભવન જવાબદાર છે. તો હવે આપણે પ્રકાશનું વક્રીભવન એટલે શું એ સમજીએ, એની વ્યાખ્યા જોઈએ. પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં દાખલ થાય ત્યારે બે માધ્યમને છૂટી પાડતી સપાટી પાસે સહેજ વાંકું વરે છે. આ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહેવામાં આવે છે. આ આકૃતિ પરથી સમજીએ. આ હવાનું માધ્યમ છે અને આ નીચે પાણીનું માધ્યમ છે. આ બે જુદા જુદા માધ્યમ છે. જ્યારે પ્રકાશનું કિરણ, આપાત કિરણ એ હવાના માધ્યમમાંથી પાણીના માધ્યમમાં પ્રવેશે છે ત્યારે માધ્યમ બદલાવાને કારણે પ્રકાશનું કિરણનો માર્ગ બદલાઈને એ થોડો બદલાય છે અને એ લંબ તરફ વાંકું વરે છે. તો આ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહેવામાં આવે. પ્રકાશના વક્રીભવનની વ્યાખ્યા સમજી અને આકૃતિ દ્વારા પણ એની સમજૂતી મેળવી. આ ઉપરાંત આપણે થોડાક પ્રવૃત્તિ દ્વારા પ્રકાશની વક્રીભવનની ઘટના જોઈ. હવે આપણે તમને પ્રશ્ન થતો હશે કે પ્રકાશનું વક્રીભવન શા માટે થતું હશે? તો ચાલો આપણે આ પ્રશ્નનો જવાબ મેળવીએ. પ્રકાશનું વક્રીભવન થવા પાછળ જવાબદાર છે પ્રકાશીય ઘનતા. દરેક પદાર્થની પ્રકાશીય ઘનતા એ જુદી જુદી હોય છે. પ્રકાશીય ઘનતા એ આપણી સાદી ઘનતા કરતાં અલગ હોય છે. તો હવે પ્રકાશીય ઘનતા કઈ રીતે પ્રકાશના વક્રીભવન માટે જવાબદાર છે એ આપણે સમજીએ. એ આપણે એક નાના ઉદાહરણ દ્વારા સમજીએ. જે રીતે આપણે મનુષ્ય માટે હવામાં દોડવું એ સરળ છે, જ્યારે આપણને પાણીમાં દોડવા કહે તો આપણા માટે દોડવું થોડું અઘરું બને છે, કારણ કે પાણીમાં આપણને દોડવામાં અવરોધ ઉત્પન્ન થાય છે. તેવી જ રીતે જે આ પ્રકાશ છે તે પણ તેના પર પણ માધ્યમની અનુભૂતિ કરી શકે છે અને એ માધ્યમની અનુભૂતિ અનુભવીને એ પોતાનો પ્રકાશનો પોતાનો વેગ બદલી શકે છે. આપણને ખબર છે શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ કેટલી છે? 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ. પરંતુ જ્યારે આ જ પ્રકાશને કોઈ બીજા માધ્યમ, જેમ કે કાચનું માધ્યમ, આપણે આકૃતિમાં જોયું પાણીનું માધ્યમ છે, આ ઉપરાંત કાચનું માધ્યમ જેવા અનેક માધ્યમમાંથી પસાર થશે ત્યારે જે આ પ્રકાશની ઝડપ હશે એ 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ કરતાં થોડી ઓછી હશે. તો એ પ્રકાશીય ઘન એના માટે પ્રકાશીય ઘનતા જવાબદાર છે. તો હવે આપણે જોઈએ પ્રકાશીય ઘન અલગ અલગ માધ્યમ.
અલગ અલગ માધ્યમમાં પ્રકાશની ઝડપની તુલના કરીએ. ધારો કે આપણે જાણીએ છીએ, શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપને સીવી એટલે C for V for vacuum and અને પાણીમાં પ્રકાશની ઝડપ એને આપણે CW, C water તરીકે આપણે દર્શાવીએ છીએ. આ જુદા જુદા માધ્યમમાં જે પ્રકાશની ઝડપ છે એનો આપણે ગુણોત્તર લઈએ તો આપણને જે રાશિ મળશે એને વક્રીભવનાંક કહેવામાં આવશે. જે આ વક્રીભવનાંક છે એ પ્રકાશીય ઘનતાનું માપન કરવા માટેની એક રાશિ છે. જેમ કોઈ પદાર્થની પ્રકાશીય ઘનતા વધારે તેમ તેનો પ્રકાશીય ઘનતા વધારે એમ એનો વક્રીભવનાંક વધારે અને એમ એમાંથી પ્રકાશનું એ માધ્યમમાંથી જ્યારે પ્રકાશ આગળ વધશે ત્યારે એ વધુ વાંકું વળશે. આમ આપણે પ્રકાશના વક્રીભવન અને પ્રકાશના વક્રીભવન સાથે સંકળાયેલું એક પ્રકાશીય ઘનતા અને વક્રીભવનાંક વિશે જોયું. તો હવે આગળ વધતા આપણને ખબર છે કે પ્રકાશના વક્રીભવન પણ બે પ્રકારનું હોય છે, એક નિયમિત વક્રીભવન અને બીજું અનિયમિત વક્રીભવન. અગાઉ આપણે નિયમિત પરાવર્તન અને અનિયમિત પરાવર્તન જોયું. હવે આપણે આ નિયમિત વક્રીભવન અને અનિયમિત વક્રીભવન જોઈએ. નિયમિત વક્રીભવન ક્યારે થશે? જ્યારે પ્રકાશનું કિરણ સમાન વક્રીભવનાંક ધરાવતા માધ્યમમાંથી પસાર થશે ત્યારે એ નિયમિત વક્રીભવન થશે. જેમ કે હવાનું માધ્યમ સાથે હવાના જેટલો જ વક્રીભવનાંક ધરાવતું બીજું માધ્યમ હોય તો એ નિયમિત વક્રીભવનાંક થશે. પરંતુ જ્યારે આ પાણીનું માધ્યમ અને હવાનું માધ્યમ એ બંનેમાંથી જ્યારે પ્રકાશનું કિરણ વક્રીભવન પામશે ત્યારે બે જુદા જુદા માધ્યમ હોવાને કારણે ત્યાં આપણને અનિયમિત વક્રીભવન જોવા મળશે અને એના કારણે જ આપણે વસ્તુને સરખી જોઈ શકીએ નહીં. શરૂઆતમાં આપણે જ્યારે પાણીના ગ્લાસમાં, પાણીથી ભરેલા કાચના ગ્લાસમાં લીંબુ મૂક્યું હતું ત્યારે લીંબુનું કદ આપણને મોટું જોવા મળ્યું હતું. ત્યારબાદ તેમાં આપણે કાચના પાણી ભરેલા ગ્લાસમાં પેન્સિલ મૂકી હતી ત્યારે એ પેન્સિલ તૂટેલી દેખાઈ. તો એના પાછળ પણ પાણીનો વક્રીભવનાંક અને હવાનો વક્રીભવનાંક જુદો હોવાને કારણે જે પ્રકાશની ઝડપ છે એમાં ફેરફાર થવાને કારણે આપણને એવું ભ્રમ થતો હોય, પેન્સિલ તૂટી હોય એવો ભ્રમ થતો હોય એવું આપણને દેખાય છે. તો હવે આપણે આગળ વધીએ કે પ્રકાશનું વક્રીભવન માટે ભવનનું એક ઉદાહરણ દ્વારા સમજીએ. આપણે વક્રીભવનાંકમાં જે તફાવત જોવા મળે છે એના કારણે વક્રીભવન કઈ રીતે થાય છે એનો આપણે એક અભ્યાસ કરીએ. અને આ જે પ્રયોગ છે, પ્રવૃત્તિ છે, એ પ્રકાશને જે વક્રીભવનના બે પ્રકાર છે, નિયમિત વક્રીભવન અને અનિયમિત વક્રીભવન સાથે સંકળાયેલી છે. પહેલાં આ ગ્લાસની અંદર મેજિક બોલ્સ મૂકવામાં આવ્યા છે અને આ મેજિક બોલ્સ વચ્ચે અને નીચે એક કાગળ છે જેમાં એક લખાણ લખવામાં આવ્યું છે. જ્યારે આ મેજિક બોલ્સને ઉપરથી આપણે નીચેનું લખાણ વાંચવાનો પ્રયત્ન કરીશું તો એ અસ્પષ્ટ છે, આપણે વાંચી શકતા નથી. પરંતુ જો આપણે આ નીચેનું લખાણ વાંચવું હોય તો આપણે કઈ રીતે વાંચી શકીએ? તો એ વાંચવા માટે આપણે આ મેજિક બોલ્સની બાજુમાં રહેલા હવાના અણુઓ કે જેનો વક્રીભવનાંક અને આ મેજિક બોલ્સનો વક્રીભવનાંક બંને અલગ હોવાથી વક્રીભવનની ઘટનાને કારણે આપણે નીચેનું લખાણ વાંચી શકતા નથી. પરંતુ જો આપણે આ કાચના ગ્લાસની અંદર જે મેજિક બોલ્સ છે એ અને હવાના બદલે પાણી નાખીએ તો આખો ગ્લાસનો વક્રીભવન આંક સરખો થઈ જશે અને તેના કારણે આપણે નીચેનું લખાણ વાંચી શકીશું. અને હાલમાં આ આપણે જે લખાણ વાંચી શકતા નથી એ પ્રકાશના વક્રીભવનનો અનિયમિત વક્રીભવનનું કારણ છે, કારણ કે અહીંયા બંને માધ્યમનો વક્રીભવનાંક અલગ છે. પરંતુ જ્યારે પાણી નાખીશું તો આપણે સરળતાથી નીચેનું લખાણ જે છે એ વાંચી શકીશું. તમે વાંચી શકો છો, નીચેનું લખાણમાં પ્રકાશ લખ્યું છે. આ શા માટે? કારણ કે જ્યારે પાણી નાખ્યું ત્યારે આખી સિસ્ટમનો વક્રીભવનાંક, પાણીના બોલ્સ, મેજિક બોલ્સનો વક્રીભવનાંક 1.33 થયો અને આ પાણીનો પણ વક્રીભવનાંક 1.33. આ બંને સમાન હોવાને કારણે પ્રકાશનું નિયમિત વક્રીભવન થશે, જેના કારણે આપણે આ વાંચી શક્યા.